મિત્રો, કિસાન પરિવર્તન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ચૂક્યા છીએ ગાંધીનગર જિલ્લાની અંદર દહેગામ તાલુકાની અંદર દેવકના મુવાડા ગામ આવેલું છે અને દેવકના મુવાડા વિસ્તારની અંદર પાછું એક અર્જનજીના મુવાડા કરીને ગામ છે, તેની મુલાકાતે આવે છે. તેની મુલાકાતે આવવાનું કારણ શું? તો તેનું મુલાકાતે આવવાનું કારણ એક જ છે કે તેમણે ચોરીની ખેતી કરી છે, કહેવાય ને કે દેશી ચોરાની ખેતી કરી છે અને તેની અંદર એટલું સુંદર પરિણામ મને મળ્યું કે આજે એમ જ લાગ્યું કે ચલો ખેડૂતની મુલાકાત લઈએ, ખેડૂતે એવી કઈ ટ્રીટમેન્ટ કરી છે જેને લીધે આ સુંદર પરિણામ મળેલ છે. તો પહેલાં આપણે પરિણામ જોઈ લઈએ. ખેતરની અંદર જે પણ પરિણામ મળેલ છે ને તમે જોઈ શકો છો આખું ખેતર, આખા ખેતરની અંદર. અને જુઓ કે પાન જુઓ, પાનની અંદર કોઈ સમસ્યા નથી, બરાબર. હજુ તો વીની થઈ જ નથી. અને જુઓ આ ઝુમખે ને ઝુમખે બેઠેલી છે, બરાબર. અને આ તે આબાટલ બાજુનો એરિયામાં વવાતી હોય છે ને ત્યાંથી લાવેલા છે. ઝુમખે ને ઝુમખે જુઓ, છેક સુધી તમે જોશો આખા ખેતરની અંદર કોઈ એવું નથી કે ભાઈ ફક્ત એક જ છોડ પર કે અમુક વિસ્તારમાં, ચારે બાજુ આટલું સુંદર પરિણામ મળેલ છે. તેનું કારણ શું છે, કઈ ટ્રીટમેન્ટ કરેલી છે, તે આપણે પૂરેપૂરી આપણે અહીંયા માહિતી મેળવીશું. નમસ્કાર.
નમસ્કાર.
તો તમારું પહેલાં તમારું નામ જણાવી દઈશું.
મારું નામ શંભુજી મંગાજી રાઠોડ.
બરાબર. ગામ?
ગામ અર્જનજીના મુવાડા.
બરાબર. અને દેવકાના મુવાડા મોટો વિસ્તાર ગણાય તમારો, બરાબર?
હા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
અને તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, બરાબર. તો શંભુજી, જ્યારે તમે આ ચોરા વાયા, બરાબર, એ ચોરા વાયા પછી આની અંદર તમે કોઈ કેમિકલ ખાતરનો ઉપયોગ કર્યો છે?
ના, નહીં કર્યું.
બરાબર. કોઈ કેમિકલ દવા વાપરી છે?
નહીં વાપરી આ વર્ષે.
બરાબર. તો આ જે દવાઓ છે, બરાબર, એ દવાઓ તમને કોણે આપી?
મને રણજીતસિંહને આપી હતી.
બરાબર.
રણજીતસિંહને એક વર્ષ પહેલા સલંગ ટ્રીટમેન્ટ કરી જોયું આના ઘેર અને એમાંથી રિઝલ્ટ સારું મળવાથી મને બસ બતાવવા આવે.
બરાબર. બરાબર. એનો મતલબ એ કે પોતે પહેલા પોતાના ખેતીમાં મને ખબર છે લગભગ 2 વર્ષથી તેમણે ગિલોની અંદર ઉપયોગ કર્યો હતો.
2 વર્ષ પહેલાં ઉપયોગ કર્યો.
એમણે પોતે પહેલા રિઝલ્ટ મેળવ્યું, એમને સુંદર પરિણામ મળ્યું, પછી એમને લાગ્યું કે ના, હવે મારે મારા કિસાન મિત્રો જે પણ એમના વર્તુળમાં હોય તેમને મારે સજેસ્ટ કરવી છે અને પછી જ તમને જણાવ્યું, બરાબર ને?
હા, બસ તને
અને પછી તેમને જણાવ્યું છે, બરાબર. તો રણજીતસિંહ, તમારો એક મોબાઈલ નંબર પણ જણાવી દો.
મારો મોબાઈલ નંબર 7203041065, ગામ કેસરાજીની મુવાડી.
બરાબર. જો તમારે જો પણ વધારે જો પણ માહિતી મેળવવી હોય ને તો તેમની આ એમનો મોબાઈલ નંબર પર તમે સંપર્ક કરશો, બરાબર છે. હવે આ જે પણ તમે વાપરી, બરાબર, એની અંદર તમે કેમિકલનો ઉપયોગ નથી કર્યો, બરાબર ને?
ના.
બરાબર. તો હવે જે પણ પ્રોડક્ટો વાપરી છે તે મિત્રો પ્રોડક્ટો છે જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટો છે, જે ઓર્ગેનિક બેઝ પર કામ કરે છે અને ખેડૂતોને ઓછો ખર્ચ થાય અને ઉત્પાદન વધારે મળે એ બેઝથી ચાલે છે. અને બીજા નંબર એનો એ જ છે કે એ પ્રોડક્ટનો ઉપયોગ તમે જેટલો કરશો ને એટલું તમારું ખેતર દિવસે દિવસે સુધરશે. તમે જેટલું કેમિકલનો ઉપયોગ કરશો એટલું દિવસે દિવસે ખેતર આપણું બગડે છે, દરેકને ખ્યાલ છે.
ભગતસિંહ.
અલગ પ્રકારના રોગો આજે જે પણ ઘેર ઘેર તમને જોવા મળશે એનું કારણ તો વધારે પડતું કેમિકલનો ઉપયોગ થાય છે. અને જ્યારે આનો ઉપયોગ તમે કરશો જય પરિવર્તન ઇન્ડિયા.